રાજ્યમાં વરસાદી માહોલ સતત જામી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત પર તો મેઘરાજા મહેરબાન જ દેખાઈ રહ્યા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના લોકોએ વરસાદ લાવવા માટે હવન યોજવા પડશે તેવું લાગી રહ્યું છે. તો ચાલો જાણીએ છેલ્લા 24 કલાકમાં કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડ્યો. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયાની સાથે હું છું મેક્ષુ. ગઈકાલે સૌથી વધુ વરસાદ સુરતના ઉમરપાડામાં 11 ઇંચ વરસ્યો હતો, જ્યારે પલસાણામાં 10 ઇંચ અને ખેરગામમાં 9.7 ઇંચ વરસાદ. ત્યારબાદ વિસાવદરમાં 8.7 ઇંચ વરસાદ વરસ્યો હતો, જ્યારે કામરેજ અને બારડોલીમાં 8-8 ઇંચ વરસાદ વરસ્યો હતો. જ્યારે અમદાવાદમાં છેલ્લા 24 કલાકમાં કેટલાક વિસ્તારોમાં છૂટો છવાયો વરસાદ જોવા મળ્યો હતો અને હાલમાં ઉત્તર ગુજરાત તો સંપૂર્ણપણે કોરું કટ જ જોવા મળી રહ્યું છે. અને હવામાન વિભાગ દ્વારા હજુ 3 દિવસ સુધી દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા કોઈ પણ આગાહી નથી કરવામાં આવી. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો વાઇબ્સ ઓફ ઇન્ડિયા.